તો હાય મિત્રો, હું ભાવનગર પહોંચી ગયો છું અને ભાવનગરનો તમને બધો વ્યૂ બતાવું, તો આગળ મારા વ્લોગમાં બન્યા રહેજો. આ એ મસ્ત સર્કલ છે ભાવનગરનું. કૃષ્ણકુમાર સિંહજી મહારાજ ઊભા છે સર્કલની વચ્ચે વચ્ચે. હું જાઉં છું બોર તળાવ, કારણ કે જગન્નાથ ભગવાનની યાત્રા હજી નીકળવાની થોડીક વાર છે, એટલે હું બોર તળાવ પણ જાઉં, ત્યાંનો તમને નજારો બતાવું. નારી શંકર તળાવ આ બાજુ છે, એકદમ સુંદર અને મસ્ત નજારો જો તમને બતાવું. અહીંયા અંદર આવવાનો પ્રવેશ દ્વાર છે અને અહીંથી મસ્ત મારા મહાદેવ બેઠા છે. આ વરસાદના કારણે પગ હરે છે. અહીંયા બધી સૂચનાઓ લખી છે, સૂચનાઓનું પાલન કરવાનું. અહીંયા બેઠા છે મહાદેવ. આ સાઈડ બધી મસ્ત નજારો છે, બધું ફરવા લાયક સ્થળ છે, એકદમ સુંદર મજાનું. બધા ફોટોગ્રાફી કરે છે, રમે છે અહીંયા. અહીંયા સુંદર મજાના કમળ છે. છે ને મસ્ત કલરના. અહીંયા હરણના ટીચુવાળા બગીચા છે, એક અહીંયા છે. મસ્ત લોકેશન છે. મારો આખો વ્લોગ જોજો બધાય, એટલે તમને બોર તળાવની બધી માહિતી આપું. એટલે મને પણ બહુ માહિતી નથી, પણ અહીંનું સુંદર મજાનું વાતાવરણ હજી બને છે. વલપા કાંઈક જેસીબી હાલે છે, ઉપર બધું છે, તમને ઉપર જઈને બતાવું કે શું છે. હું અહીંયા પહોંચ્યો અને વરસાદ ચાલુ થઈ ગયો છે, ટીમ ટીમ વરસાદ આવે છે. દાદરા ચડીને બતાવું ઉપર શું છે એમ. અહીંની મસ્ત લાદી નાખેલી. આ રસ્તો છે ને જહાજ જેવો બનાવ્યો છે હાલવાનો, જ્યાં આપણે જહાજમાંથી જાવી ને એવું મસ્ત. પણ આ ભીનું થઈ ગયું ને એટલે બધું હરે છે. અહીંથી પાણી છલકાતું છે એવું લાગે છે. હમણાં બતાવું, પેલા આ સાઈડ છે કાંક બતાવું. અહીંથી આખું ભાવનગર દેખાય મસ્ત.
આ જેમ જહાજમાં અંદરથી હાલવાનું હોય ને અંદર, એવી રીતે બનાવ્યો મસ્ત રસ્તો. એકદમ સુંદર વાતાવરણ. આ સરસ મજાની બેન્ચીસો બેહવાની બનાવેલી છે. આ નાના છોકરા માટે લસરપટ્ટી. અહીંથી મહાદેવે જવાય. હવે મહાદેવના દર્શન કરાવું. આ ડેમ ભરેલો છે એની પાછળ, એ પણ બતાવું હમણાં. જેસીબી કામ કરે છે કાંક. તો મિત્રો, તમને સ્થાપનાથ મહાદેવના દર્શન કરાવું. વરસાદ ચાલુ છે એક ધારો. આ છે સ્થાપનાથ મહાદેવ. જય મહાદેવ. આ સાઈડ નિશાળ છે. અહીંયા મસ્ત શંખ રાખવામાં આવ્યો છે અને ગણપતિ દાદાની મસ્ત મૂર્તિ. અને કેટલી પબ્લિક અહીંયા ફરવા અને દર્શન કરવા આવ્યું છે, જે ચારેકોર બેઠું છે. આ બાજુ તળાવ છે, પણ હજી બરોબર પાણી ભરાણું નથી. અહીંયા રાજાનો મહેલ છે, ત્યાં જવાની મનાઈ છે. પાળ ઉપર કામ હાલે છે કાંક જેસીબી થી. આ મસ્ત તળાવનો નજારો, પવન નીકળ્યો છે અને વરસાદ પણ. અહીંયા ડેમની પાળ ઉપરથી નજારો છે. ભાવનગર શહેર મસ્ત દેખાય છે અને આ ફરવાલાયક સ્થળ છે અહીંનું બોર તળાવ. તો મિત્રો, અહીં ભાવનગરના રાજાનો મહેલ છે, પણ અહીં અંદર જવા દેતા નથી, કારણ કે બધા નુકસાન કરે ને એટલે અંદર નથી જવા દેતા. આ બાજુ મસ્ત પિરામિડ જેવું કાંઈક બનાવેલું છે. આ સાઈડે ઘણું બધું છે. આ જહાજ છે, હાલવાનું જહાજ છે. અને હાય મિત્રો, જો તમને મારો અહીં બોર તળાવનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મોમાઈ માં.